દરેક ગુનેગાર એવું માનતો હોય છે કે કાયદામાં છટકબારી છે અને આ છટકબારીનો હું ઉપયોગ કરીશ એટલે બચી જઈશ. પણ કેટલાક માથા ફરેલા અધિકારીઓ હોય છે. આ માથા ફરેલા અધિકારીઓ જ્યારે માથા ભારે બને ત્યારે શું પરિણામ આવે તેની આ સ્ટોરી છે. વાત છે દુબઈથી પકડાયેલા સટોડિયા દીપક ઠક્કર અને તેને લાવનાર બે અધિકારી એટલે કે Nirlipt rai અને કે ટી કામરિયાની આ સ્ટોરી છે. પહેલેથી લઈને છેલ્લે સુધી જોજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. દરેક ગુનેગાર એવું માનતો હોય છે કે ગુનો કરવાની તેને એટલે મજા આવે છે કારણ કે કાયદામાં છટકબારી છે અને આ છટકબારીનો ઉપયોગ કરી તે ત્યાંથી નીકળી જશે. એક બીજા પ્રકારના ગુનેગારો છે તે એવું માનતા હોય છે કે દુનિયામાં બધા જ લોકો ભ્રષ્ટ છે, પૈસા વેરો અને તમારું કામ થાય છે, પણ એમને ખબર નથી કેટલાક લોકો માથા ફારે અને માથા ફરેલા હોય છે. આવા જ બે માથા ભારે અધિકારીઓના નામ છે એસએમસીના DIG Nirlipt rai અને ડેપ્યુટી એસપી કે ટી કામરિયાની. હમણાં સુધી એવું હતું કે જુગારના કેસ થતા હતા. તમે પત્તાનો જુગાર રમો, તમે સટ્ટો રમો કે તમે વિશ્વનો કોઈ પણ જુગાર રમો, તેની ઉપર માત્ર જુગાર ધારો જ લાગે, પછી એક રૂપિયાનો હોય કે એકસો કરોડનો જુગાર હોય. આવો જ એક જુગાર સટ્ટો, સટ્ટા બેટિંગ અને ડબ્બા ટ્રેડિંગ અમદાવાદ પોલીસ પકડે છે માધુપુરા વિસ્તારમાંથી. આ મામલે ભ્રષ્ટાચારની બદબૂ આવતા આખા મામલાની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપી દેવામાં આવે છે. Nirlipt રાયનું નામ પડતાની સાથે જ તમામ આરોપીઓ જે હમણાં સુધી સરકાર અને પોલીસને ખિસ્સામાં રાખીને ફરતા હતા તે ભારત છોડી દે છે અને ભારત છોડનાર એક આરોપીનું નામ છે દીપક ઠક્કર. દીપક ઠક્કર દુબઈમાં સંતાઈને બેઠો હતો, પોતાનો કારોબાર ચલાવતો હતો. દીપક એવું માનતો હતો કે આ જુગારનો કેસ છે, પોલીસ મારો વાળ વાંકો પણ નહીં કરી શકે. જ્યારે જ્યારે માણસને અભિમાન આવે ત્યારે આ અભિમાન ઉતરવાનું કામ ઈશ્વર કરતો હોય છે અને તેના માટે નિમિત્ત માણસને બનાવતો હોય છે. આ કેસમાં પણ એવું જ બન્યું.
Nirlipt Rai red corner notice issue કરાવી અને દીપક ઠક્કર એટલે કે ડિલક્સના નામે ઓળખાતો આ સટ્ટાખોર ડબ્બા ટ્રેડર્સ દુબઈમાં પકડાઈ જાય છે. તેને ભારત લાવવામાં આવે છે. ભારત લાવ્યા પછી તપાસ શરૂ થાય છે. દીપક એવું માનતો હતો કે તે ભારત આવી જશે, બે ચાર દિવસ રિમાન્ડ ઉપર રહેશે, પંદર વીસ દિવસ સેન્ટ્રલ જેલમાં પસાર કરશે અને પછી તે બહાર નીકળી જશે. હા, આ બધી જ વાત સાચી છે, તે બહાર નીકળી જશે. તે માનતો હતો કે બહાર નીકળી હું જલસા કરીશ, હું ખૂબ કમાયેલો છું, હવે મારી સાત પેઢીને કમાવું ના પડે એટલા પૈસા મારી પાસે છે. પણ આ જે ટોળી છે એટલે કે Nirlipt rai અને કામરિયાની, તેમણે તપાસનો દોર શરૂ કર્યો કે આ ભાઈ આ ડબ્બા ટ્રેડિંગમાંથી કેટલા રૂપિયા કમાયા છે. તો જે યાદી મળી, આ યાદી તો ખુદ દીપક ઠક્કરે એસએમસીને આપેલી યાદી છે, તમે પણ એક વખત જોઈ લો. તો આ જે ભાઈ છે એના ડીસા પાટણ રોડ ઉપર એક પેટ્રોલ પંપ પણ આવેલો છે. ડીસામાં અનેક જમીન આવેલી છે, દુકાનો આવેલી છે. તેવી રીતના એપીએમસી ભાભરમાં પણ દુકાનો આવેલી છે. અમદાવાદમાં પણ અલગ અલગ દુકાનો આવેલી છે, ફ્લેટ આવેલા છે, ઓફિસો આવેલી છે. આમ આ બધી જ મિલકતનો આંકડો પહોંચે છે ચૌદની ઉપર, જેની અંદાજે બજાર કિંમત થાય છે એકસો કરોડ રૂપિયા. આ દીપક ઠક્કર જેવા ગરીબ માણસને પૂછવાનું મન થાય કે ભાઈ, હાથ પગ હલાવ્યા વગર, ખાડો ખોદ્યા વગર તમે જે ધંધો કર્યો એ ધંધામાં તમે સો કરોડની મિલકત વસાવી, તો આવું કોઈક મંત્ર અમને પણ શીખવાડો. હા, મંત્ર શીખવાડો ત્યારે એવું પણ બતાડજો કે અમને Nirlipt rai કે kt kamariya લેવા ના આવે. તો આ એકસો કરોડ રૂપિયાની પ્રોપર્ટી દીપક ઠક્કરે સામે ચાલીને સ્ટેટ મોનિટરિંગ સેલને બતાડી છે. હજી સ્ટેટ મોનિટરિંગ સેલે રજિસ્ટ્રારને એક પત્ર આપ્યો છે અને જેમાં કહ્યું છે કે દીપક ઠક્કર અને દીપક ઠક્કરના નામે અથવા પરિવારના નામે કેટલી મિલકતો છે તેની જાણકારી આપો. જુગારમાં પકડાતા આ પ્રકારના સટોડિયા, આ પ્રકારના બુકીઓ, આ પ્રકારના ડબ્બા ટ્રેડર્સ એવું માનતા હતા કે પોલીસ આપણું શું બગાડશે, પણ પોલીસ શું બગાડી શકે? હવે આ તેની શરૂઆત છે. તો કાયદો એવું કહે છે કે તમે કોઈ પણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ કરો, પછી તમે દારૂ વેચો, જુગાર રમાડો, મર્ડર કરો, અપહરણ કરો, આ પ્રકારની, એટલે નાર્કોટિક્સ પણ આવી ગયું, આ ગુનાહિત પ્રવૃત્તિમાંથી જે સંપત્તિ એકત્ર કરી છે તે સરકારને કબજે કરવાનો અધિકાર છે, પણ આ અધિકાર પોલીસ પાસે નથી. એટલે સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ એવું કહ્યું, હવે આ મિલકત દીપક ઠક્કરે ક્યારે વસાવી છે તેની તપાસ શરૂ કરી છે અને દીપક ઠક્કરને પૂછ્યું છે કે ભાઈ, તારી સત્તાવાર આવકના સાધનો અને આંકડા અમને બતાડ, અમારે મેચ કરવું છે કે તું જે કમાયો છે તો ખરેખર એવો કયો ધંધો છે સત્તાવાર અને કાયદેસર જેનાથી ત્યાં મિલકત વસાવી. જો એ સાબિત નહીં કરી શકે તો એસએમસીના અધિકારીનું કહેવું એવું છે, અમે ડાયરેક્ટર ઓફ એન્ફોર્સમેન્ટને આ તમામ વિગતો પૂરી પાડીશું, જેને લોકો ઈડીના નામે ઓળખે છે. અને હમણાં ભાજપ આ ઈડીના નામનો ઉપયોગ કરી વિરોધીઓને બહુ ડરાવે છે. ખેર, આ તો ભાજપનો વિરોધી પણ નથી, તરફી પણ નથી, છતાં કાયદાની જે જોગવાઈ છે તે પ્રમાણે ઈડીના અધિકારીઓ ગુનાહિત પ્રવૃત્તિમાંથી એકત્ર કરેલી સંપત્તિ જપ્ત કરવાની સત્તા ધરાવે છે. એટલે એસએમસી હવે ઈડીને જાણ કરવાની છે, એટલે આ તપાસની અંદર ઈડી પણ સામેલ થશે અને સમય આવતા ગુનો નોંધાશે. જેલની બહાર આવનાર આ દીપક ઠક્કર અને દીપક ઠક્કર જેવા લોકોને પૂછવું છે, આખરે તમે શું કમાયા? તમારી આબરૂનું તો નીલામ અને લીલામ બંને થઈ ગયું, તમારા પરિવારની શું દશા હશે તે તો વિચાર કરો. આબરૂ તો ગુમાવી, પણ હવે ઈડીના કેસમાં ફસાયા પછી આ સંપત્તિ પણ ગુમાવશો. એટલે જ દિવસે એવું કામ કરવું કે રાત્રે તમને અને મને ઊંઘ આવે. બસ, તો આ જ પ્રકારના કામ આપણે કરીશું. આપણો પ્રમાણિકતાનો રસ્તો ભલે લાંબો હોય, મુશ્કેલીવાળો હોય, છતાં આપણે આ જ રસ્તે ચાલીશું. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. અમારું બેલ આઇકોન દબાવજો, આ સ્ટોરીને લાઇક અને શેર કરજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે પાછો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.